સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું. 2025-26 ના મહેસાણા જિલ્લા માધ્યમિક શાળા સંઘના પ્રશ્નપત્રો આવી ગયા છે. વિષય અંગ્રેજી, પ્રશ્નપત્ર 1, 2025-26, ધોરણ 10. બધા વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. સૌપ્રથમ વિડીયોને લાઈક કરી દેજો. હવે આપણે વિડીયો શરૂ કરી રહ્યા છીએ. પ્રશ્નપત્ર 1 જે છે અંગ્રેજીનું, એ આપણે સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. તો પહેલું પ્રશ્નપત્ર, Why did the railway authorities deny a railway station? Railway authorities હતી એ રેલવે સ્ટેશન માટે ના શા માટે પાડતી હતી? The railway authorities denied a railway station because they claimed they did not have enough money. કારણ કે લોકો એમની જોડે પૈસા નથી. Where did the villagers have to go to board a train? Villagers ને કઈ જગ્યાએ જવું પડતું હતું ટ્રેનમાં બેસવું હોય તો? Villagers had to go to Halimandi or Patli to catch a train. Halimandi અથવા તો પાટલી, આ બે માંથી કોઈ બી એક સ્થળે એ લોકોએ જવું પડતું હતું. How was the atmosphere of Arun school? અરુણની સ્કૂલનું એટમોસ્ફિયર કેવું હતું? The atmosphere of Arun school was positive with plenty of green cover and home to several tiny creatures. કે છે એકદમ વાતાવરણ જે હતું આજુબાજુનું એકદમ પોઝિટિવ, હકારાત્મક હતું. ચારો તરફ ગ્રીન કવર એટલે કે વૃક્ષો, નાના મોટા જીવજંતુઓ, દરેક વસ્તુ ત્યાં આગળ જોવા મળતી હતી. How do animals live? કે છે કે ભાઈ, પ્રાણીઓ કેવી રીતે જીવે છે? અકોર્ડિંગ ટુ the passage, ફકરાના કહેવા પ્રમાણે, animals live on their own, find their own food and are always active and never lazy. કે છે એનિમલ્સ જે હોય છે એ પોતાની જાતે જ જીવી લેતા હોય છે, પોતાનો ખોરાક જાતે શોધવાનો, પછી હંમેશા એક્ટિવ જ રહેવાનું, ક્યારે આળસુ નહીં રહેવાનું, આવી રીતે પ્રાણીઓ જીવે છે. એના પછી પાંચમો સવાલ, What does pyrotechnic include? પાયરોટેકનિકની અંદર કઈ વસ્તુ સમાવેશ થાય છે? Pyrotechnics includes not only fireworks, ખાલી ફટાકડા જ નહીં, but also device that use similar materials and principles such as safety matches and solid fuel rocket boosters. કે છે એકલા ફટાકડા જ નહીં પણ એના જેવા બીજા ઘણા બધા પદાર્થો છે જે સિદ્ધાંતો ધરાવતા હોય છે. દરેક પદાર્થને આપણે પાયરોટેકનિકની અંદર ઉમેરવામાં આવે છે. Why is the household match consider a special pyrotechnic device? તો કે છે the household match is considered a special pyrotechnic device because all the pyrotechnics effect. કે છે એક ઘરે માચીસનો ડબ્બો હોય તો એને આપણે પાયરોટેકનિક ડિવાઇસ શા માટે ગણીએ છીએ? તો કારણ કે એની અંદર બધી જ ઇફેક્ટ હોય છે. Heat, smoke, light, gas, sound, આ દરેક પ્રકારની ઇફેક્ટ એની અંદર હોય છે એટલા માટે. Which benefits did the Asurs have? અસુરોની પાસે કયો ફાયદો હતો? The Asurs had the benefit of a great sant and teacher, Shukracharya, who could bring dead people back to life. એમને એક પ્રોફિટ, ફાયદો હતો કે એમના સંત અને એમના ગુરુ શુક્રાચાર્ય, જે મરી ગયેલા વ્યક્તિઓને ફરીથી જીવંત કરવાની ક્ષમતા ધરાવતા હતા.
What did Guru Shukracharya know? Shukracharya શું જાણતા હતા? Guru Shukracharya knew the mantra or magic formula for bringing dead people back to life. મૃત્યુ પામેલા માણસોને ફરીથી લાઈફ કેવી રીતે આપવાનું એનો મંત્ર અથવા તો મેજિક ફોર્મ્યુલા જાણતા હતા. In which class did Shalin study? Shalin studied in standard 9. In which activities is Shalin interested? Shalin is interested in playing games and watching TV. બરાબર, બધા જ જવાબ પેરેગ્રાફની અંદર આપેલા છે. 11 નંબરની અંદર શોર્ટ નોટ આપેલી છે. શોર્ટ નોટમાં સૌપ્રથમ ક્વેશ્ચન આપેલા હતા, તો એ ક્વેશ્ચનના આન્સર અહીંયા આગળ લખેલા છે. બાકી શોર્ટ નોટ તમે જાતે પણ લખી શકો એમ છો, બરાબર. તો 11 નંબરની શોર્ટ નોટ અહીંયા આપેલી તો છે, પણ એ તો સવાલ જવાબના સ્વરૂપમાં આપેલી છે, એટલે એ રીતે શોર્ટકટમાં લખવી હોય તે રીતે લખો, નહીં તો પૂરેપૂરી તમે તમારી જાતે જ લખી શકો છો. 12 નંબરથી સોલ્વ કરીએ આપણે ખરા ખોટા. Kach was slain again and again by Shukracharya. તો ખોટી વાત છે. કચ જે છે એને અગેન ઘડીએ ને ઘડીએ પડીએ મારી નાખવામાં આવતો શુક્રાચાર્ય દ્વારા. ફોલ્સ, ખોટું. The blind people are obliged to Louis Braille. Blind people જે છે એ લુઈસ બ્રેલી જે છે એના આભારી છે. આ તો સાચી વાત છે. The imports of fireworks from China were stopped during the First World War. પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન કે છે ફટાકડાનું જે લોકો આપણને મોકલતા હતા આપણા દેશમાં, એ બધું એ લોકોએ રોકી દીધું હતું ચાઇનાવાળાએ. તો ટ્રુ. પાઠ પ્રમાણે બધું જ આ રીતે આ જે છે એ બધા પાઠ પ્રમાણે સાચા જ ગણાશે. Mother's eyes are able to understand the feelings and emotion of her children. આ બી એકદમ સાચી વાત છે, ટ્રુ. હવે આપણે આયા છીએ સેક્શન બી. વિડીયોને લાઈક કરવાનું બાકી હોય તો જરૂરથી લાઈક કરી દેજો. 16 નંબરનો સવાલ છે, For whom is the poet longing? કે છે જે કવિ છે એને કઈ વસ્તુની ઈચ્છા છે? The poet is longing for the person whose fingers would fit in the space between their own. Poet જે છે, કવિ જે છે એ કહે છે એક એવા વ્યક્તિની ઈચ્છા ધરાવે છે કે જેની આંગળીઓ એની આંગળીઓની વચ્ચે ફિટ થઈ શકે એવા વ્યક્તિને. Which word rhymes with the days? Days જોડે કયો રાઇમિંગ વર્ડ છે? તો ways. How long hasn't the poet slept? કેટલા દિવસથી એ સૂતા નથી? The poet hasn't slept for 2 days. છેલ્લા 2 દિવસથી એ સૂતા નથી. Why is the blackbuck called a herbivore? એને હાર્બીવર શા માટે કહેવામાં આવે છે? શાકાહારી શા માટે કહેવામાં આવે છે? Because it lives on grass, plants, fruits, flowers and fruits. આની ઉપર આધાર રાખીને જીવે છે એટલા માટે, બરાબર. Because લખ્યું એટલે આપણે આટલે જાતે આગળનું જાતે લખવું પડશે. The blackbuck is called a herbivore because, પછી આ જવાબ લખવાનો છે. How long does the blackbuck live? The maximum lifespan of the blackbuck is about 16 years. 16 વર્ષ મેક્સિમમ લાઈફ એમની હોય છે.
Which act protect the black buck ને બચાવનારો કાયદો કયો છે? The Wildlife Protection Act of 1972. Protect કહે છે કે 1972નો વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ છે. Why is the black buck hunted? તો કહે છે it is hunted for its flesh and skin. એની ચામડી અને એના માંસ માટે હન્ટ એટલે કે શિકાર કરવામાં આવે છે. For what have we taken away the natural habitat of black buck? The natural habitat of the black buck has been taken away for the domestic animals and to build houses. કહે છે કે પાલતુ પ્રાણીઓ માટે અને પોતાના આપણા ઘરો બનાવવા માટે આપણે એમના ઘરો છીનવી લીધા, નેચરલ હેબિટેટ એમનું છીનવી લીધું છે. બ્લેક બકનું નેચરલ હેબિટેટ આપણે કઈ રીતે છીનવી લીધું છે? તો આપણે આના માટે થઈને છીનવી લીધું છે. એના પછી 24મો સવાલ છે. ચેકમાં મારી જોડે ફોટો જે પ્રમાણે હતો એ પ્રમાણે સવાલના જવાબો અહીંયા આગળ લખેલા છે. To whom was the cheque issued? The cheque આપણે જવાબ બનાવવો પડશે જાતે. The cheque was issued to PERS, બરાબર? એવું નામ ત્યાં આગળ ચેક ઉપર જે નામ આપેલું હશે એ નામ અહીંયા આગળ ખાલી લખવાનું છે. How many rupees would be deposited in the account? તો 5000 પછી રૂપીઝ, આ 5000 લખ્યા પછી rupees would be deposited in the account. જવાબ પૂરા વાક્યમાં લખવો પડશે. On which day was the cheque issued? તો the check પહેલા લખવાનું the check, પછી લખવાનું was. The cheque was issued on 1/1/2023. એ રીતે જવાબ લખવાનો રહેશે આખા વાક્યમાં. By whom was the cheque issued? તો પહેલા લખવાનું ચેક કોના દ્વારા ઇશ્યુ કરવામાં આવ્યો છે. The cheque was issued, પછી લખવાનું by the State Bank of India. Using the above cheque, the account holder could get money from the ATM. શું કે ચેકનો ઉપયોગ કરીને ATM માંથી પૈસા કાઢી શકાય? તો ફોલ્સ, ખોટી વાત છે, ના કાઢી શકાય, બરાબર? એના પછી 29મો સવાલ છે, Who was the second president of India? બરાબર, બધા પેરેગ્રાફ ઉપરથી જ ક્વેશ્ચન આન્સર છે. Doctor Sarvepalli Radhakrishnan was the second president of India. On which day is Teachers Day celebrated in India? Teachers Day કયા દિવસે ઉજવવામાં આવે છે? On his birthday, 5th September is the Teachers Day celebrated in India. In which university did he work as a professor in 1936? He worked as a professor in 1936 in Oxford University. Which famous books did Dr. Radhakrishnan write? એમણે કઈ બુક લખેલી છે? તો ડોક્ટર રાધાકૃષ્ણન રોટ પછી The Hindu Way of Life, Indian Philosophy and the Eastern Religion and Thought, આ ત્રણ બુક એમણે લખેલી છે. વિભાગ સી એટલે કે ગ્રામર, 33 number, My sister has been living in London since her marriage. આ સિન્સ શબ્દ લખેલો અને સિન્સ એટલે યાદ રાખવાનું, સિન્સ લખેલું એટલે પોઈન્ટ ઓફ ટાઈમ જ જવાબ આવે. Virat scored a century so that India could win the match. Okay, કહે છે કે એણે સેન્ચુરી મારી જેથી કરીને ઇન્ડિયા મેચ જીતી શકી હતી, બરાબર? સો that જ્યારે જોડે જોડે લખેલું હોય એટલે પર્પસ ગણાય અને આ હેતુ જ છે. The girl ran so fast that, આ બીજું વાક્ય સેમ એનું એ જ એ લોકોએ મૂકેલું છે કે ભાઈ જેથી કરીને ટ્રોફી જીતી હતી.
એમાં બી પર્પઝ જ જવાબ આવે છે, બરાબર. પછી 36 નંબર, અંકિતાબેન ટીચીસ મેથ્સ. અંકિતાબેન જે છે એ ગણિત ભણાવે છે. કમ્પેરિઝન વાળું વાક્ય ગોતવાનું હતું, તો પોઝિટિવ ડિગ્રી વાળું એક જ વાક્ય, as well as Raghubhai. As અને એઝ એટલે પોઝિટિવ ડિગ્રીનું વાક્ય છે. 37મું, રઘુ વિલ ખાલી જગ્યા અલ્ટરનેટિવ ચોઇસ. અલ્ટરનેટિવ ચોઇસ એટલે આઈધર ઓર, આઈધર ઓર ના હોય તો એકલું ઓર હોય તો બી ચાલશે. Send me a message or an email. કાં તો મને મેસેજ મોકલશે કાં તો મને ઈમેલ મોકલશે. આ અલ્ટરનેટિવ ચોઇસ. જો ઓપ્શનમાં આઈધર ઓર આપેલું હોય, આઈધર પછી એક વસ્તુ અને ઓર પછી એક વસ્તુ, તો પહેલા એ જ જવાબ આવે. અને જો આઈધર ઓર ના આપેલું હોય તો પછી આપણે ઓર વાળો જ ઓપ્શન લખવો પડતો હોય છે. અનુજ, 38 નંબરમાં અનુજ માટે લખ્યું છે ફ્રીક્વન્સી ઓફ એક્શન, એટલે ઘડીએ પડીએ એ ઘટના થાય છે અથવા તો ભાગ્યે જે ઘટના થાય છે. કાં તો ઘટના ઘડીએ પડીએ થવી જોઈએ કાં તો એ ઘટના થવી જ ના જોઈએ. તો હાર્ડલીનો મતલબ થાય થતી જ નથી એમ. તો Anuj hardly drinks cold drinks, બરાબર. આ એક અઘરું વાક્ય એ લોકોએ પૂછેલું છે. એના પછી ખાલી જગ્યા આપેલી છે. Last year the librarian of our public library noted that the પહેલી ખાલી જગ્યામાં આવશે lending library at the village level were disappearing. ગામડાની જે લાઇબ્રેરી છે એ બધી જ ડિસઅપિયર એટલે બંધ થઈ રહી છે. અને છેલ્લા વાક્યમાં આવશે ફોર્જ અ યુનિટી, એટલે કે બધા સાથે જોડાય છે. પછી નિયરેસ્ટ મિનિંગ છે એન્ટાયર એટલે હોલ, ડિનાય એટલે ના પાડવી એટલે રિફ્યુઝ, એક્ઝોસ્ટેડ એટલે થાકી જવું એટલે ટાયર્ડ, અને એન્ટાયર એટલે બધું જ, એટલે હોલ એટલે બધું જ. પછી આવે છે વિભાગ ડી. જો વિડીયો લાઈક કરવાનું બાકી હોય તો જરૂરથી લાઈક કરી દેજો. વિભાગ ડી ની અંદર સૌપ્રથમ આપણે વાક્યની અંદર જોઈએ તો અહીંયા શુડ પછી ત્રણ ઓપ્શન આપેલા, should, wood, food કઈ બી લખેલું હોય એના પછી મુખ્ય ક્રિયાપદ આવે એટલે ગો જવાબ આવે, અહીંયા આગળ ફિક્સ જ છે. ઓકે, હવે બીજી ખાલી જગ્યામાં પહોંચી જઈએ. બીજી ખાલી જગ્યામાં ત્રણ ઓપ્શન છે, વોઝ, is અને હેડ બીન, બરાબર. તો તમારે સવાલમાં ચેક કરવું પડે કે સવાલમાં તો સર is લખેલું છે તો એનું ભૂતકાળ શું થાય? વોઝ, એટલે અહીંયા વોઝ જવાબ આવ્યો છે. પછી અહીંયા આગળ કયું ચિહ્ન છે? પ્રશ્નાર્થ ચિહ્ન છે. અહીંયા બી પ્રશ્નાર્થ ચિહ્ન છે. અહીંયા ખાસ તો જોવાનું છે પ્રશ્નાર્થ ચિહ્ન છે. પ્રશ્નાર્થ ચિહ્ન હોય તો અહીંયા જો તો અહીંયા WH થી પ્રશ્ન પૂછ્યો હોય? ના સર, WH થી પ્રશ્ન અહીંયા આગળ નથી પૂછેલો. તો WH થી પ્રશ્ન નહીં પૂછેલો એટલો મતલબ અહીંયા કાં તો ઇફ આવવું જોઈએ કાં તો વેધર આવવું જોઈએ. તો અહીંયા આગળ ઇફ તો આપેલું નથી, તો શું જવાબ આવે? વેધર જવાબ આવે, બરાબર. આ એક વસ્તુ હજુ નવી અને અઘરી પૂછેલી છે, એ આપણું ખાસ ધ્યાન રાખવાનું છે. અને છેલ્લે છે કે ભાઈ અવર ટિકિટ્સ એવું બોલેલું છે, અવર ટિકિટ્સ, તો અવરની જગ્યાએ શું કરવું પડશે? ધેર, કારણ કે વાતો કરવા વાળા કે છે અરુણ અને અમીના છે, આપણે બે નથી, એટલે કે હું અને તમે આપણે વાતો નથી કરી રહ્યા, હું તો ખાલી પેપર સોલ્વ કરાવું છું, વાતો કરનાર અરુણ અને અમીના છે. એટલે એ લોકો વાતો કરે ત્યારે અવર બોલે, પણ આપણે એમની વાતો કરીએ ત્યારે આપણે ધેર લખવું પડે.
ચલો, એના પછી જોઈન the sentence, બરાબર? કન્જક્શનનો ઉપયોગ કરીને વાક્યને જોઈન કરવાના છે. વર્ક હાર્ડ એટલે કે સખત મહેનત કરો, ગેટ ગુડ રિઝલ્ટ અને સારું પરિણામ મેળવો. Work hard and get good result. Work sincerely, sincerely કામ કરો. You won't be promoted, નહીતર તમને પ્રમોશન નહીં મળે. નહીતર, બરાબર? નહીતર માટે અહીંયા એક જ ઓપ્શન છે, ઓર, એટલે નહીતર પણ કહી શકાય, બરાબર? ઓરનું ગુજરાતી નહીતર પણ થઈ શકે એવું છે, એટલે અહીંયા or. The old man didn't leave his company. Old man જે છે એમણે પોતાની કંપની છોડી ન હતી. He didn't leave his village, એમણે પોતાનું ગામડું પણ છોડ્યું ન હતું. બંને વાક્યમાં did not, did not ના પાડી છે, બરાબર? એટલે આ ત્રીજું એક અઘરું વાક્ય આવ્યું છે. અત્યાર સુધીના પેપરમાં ત્રણ વસ્તુ મેં અઘરી જોઈ છે, બરાબર? એટલે કે થોડી આમ લેવલ પ્રમાણેની વસ્તુઓ જોઈ છે. અહીંયા ડીડન્ટ, ડીડન્ટ ના પાડી છે, ભૂતકાળનું છે અને બંનેમાં ના જ પાડી છે. ના પાડી હોય એટલે નાઈધર નોરનો ઉપયોગ કરવો પડે, બરાબર? ડીડન્ટ શબ્દ તો કાઢી નાખીશું આપણે અને લીવની જગ્યાએ લેફ્ટ લખીશું. એ સૌથી અઘરી વસ્તુ હતી અહીંયા આગળ. જે ઓલ્ડ મેન છે, તો ઓલ્ડ મેન, પછી ડીડન્ટ કાઢી નાખ્યું, નાઈધર, લીવની જગ્યાએ લેફ્ટ his company, પછી નોર, પછી his village, એટલે વાક્ય પૂરું થઈ ગયું. હવે ખાલી જગ્યા છે, ત્રણ ઓપ્શન મૂકેલા છે અહીંયા આગળ. There was a girl, ખાલી જગ્યા વોઝ ઓલવેઝ અફ્રેડ, બરાબર? એક જ વ્યક્તિ વિશે વાત કરી છે, ગર્લ છે, એક જ વ્યક્તિ છે અને વોઝ એ ટુ બી નું રૂપ છે, એટલે શું આવે ત્યાં આગળ? WHO. પહેલામાં શું જવાબ આવે? WHO, બરાબર? હું always afraid of, afraid of લખેલું, ઓફ લખ્યા પછી હંમેશા આઈએનજી આવતું હોય છે. ઓફ લખ્યા પછી શું આવે? આઈએનજી, એટલે barking, afraid of barking dogs. પછી a relative said to her parents, let me, let me પછી કયો શબ્દ વાપરવાનો આપણે? Let me. હવે આવશે આસ્ક, કારણ કે વાત ચાલુ રહે છે, ચાલુ વાત છે એટલે ભૂતકાળ ના થઈ શકે, બરાબર? એટલે શું આવશે? Let me. Already આગળ એક ક્રિયાપદનો ઉપયોગ થઈ ગયો એટલે એસ નો ઉપયોગ પણ કરી શકીએ આપણે, એટલે ખાલી આસ્ક આવશે. ઓકે, એટલે આ રીતે આ પેરેગ્રાફ આપણો પૂરો થશે. એના પછી આવે છે do as directed. Do as directed ની અંદર એ લોકો આપણને Mr and Mrs Jack lived, બરાબર? લીવડ લખેલું છે સવાલની અંદર. જવાબમાં જો શું લખ્યું? લીવ એટલે કે વર્તમાન કાળ. જવાબ છે લીવડ, એટલે સવાલ છે લીવડ એટલે ભૂતકાળમાં, અને જવાબ શેમાં છે? લીવ એટલે કે વર્તમાન કાળમાં. એટલે આખો પેરેગ્રાફ વર્તમાન કાળમાં ફેરવવાનો છે. તો ખાલી હેડની જગ્યાએ તમારે શું લખવું પડશે અહીંયા આગળ? ધે જોડે શું આવે? Have. Okay, પછી અહીંયા વોઝની જગ્યાએ is, વોઝની જગ્યાએ ઇઝ, અહીંયા વોઝની જગ્યાએ ઇઝ. બસ આટલા ત્રણેક ફેરફાર કરો એટલે આ આપણે અહીંયા આગળ ભૂતકાળમાંથી વર્તમાન કાળ પૂરું થઈ જશે. પછી 52 નંબરની અંદર શું આપેલું છે? તો એક્ટિવ એટલે કે એક્ટિવ પેસિવ વોઇસનું વાક્ય આપેલું, પેરેગ્રાફ આપેલો છે. I like mangoes of a fine quality, તો કે mangoes of fine quality are liked by me. આવું પહેલા વાક્યનો જવાબ આપેલો જ છે. બીજું વાક્ય, I always buy them from the supermarket. I always buy them, them લખેલું છે તો ધેમનો ઉપયોગ કરીશું. ધેમની જગ્યાએ લખીશું દે, ધેમની જગ્યાએ લખીશું they. They are always bought by I છે તો શું થશે? Me, from the supermarket જોઈ છે.
My mother keeps them, બરાબર? My mother keeps them, તો ખાલી ધેમનું શું કરી દેવાનું? દે. ધેમનું થશે they. They are kept by my mother. પછી એના બોક્સ વાળું બધું જોઈ જોઈએ. She also checks for the rotten mangoes. તો she also checks for the rotten mangoes એ જોઈ જોઈને બી લખી શકાય અથવા તો એનો વાક્યનો જવાબ બનાવવો જોઈએ એમ તો કે ભાઈ the rotten mangoes are also checked by her, બરાબર? એવી રીતે એનો વાક્યનો જવાબ બનાવવો જોઈએ, પણ નથી બનાવેલો અહીંયા આગળ, કેમ કે ચાલી જાય એવું પણ છે એટલા માટે. એના પછી એમસીક્યુ છે. તીર્થ ડિસાઇડેડ, તીર્થે ડિસાઇડ કર્યું હતું, અંડરલાઈન કરેલી, એનો મતલબ સવાલ તમારે પૂછવાનો, શું ડિસાઇડ કર્યું હતું? ટુ સેવ ટ્રીઝ, વૃક્ષો બચાવવાનું. તો શું ડિસાઇડ કર્યું એટલે વોટ, અને ડિસાઇડેડ એટલે ભૂતકાળ છે, ભૂતકાળ છે તો ડીડ આવવું જ જોઈએ. આવી ગયું did. Mona gave a book, મોનાએ ચોપડીઓ આપી, શેના માટે? To sell in a shop, દુકાનમાં વેચવા માટે, બરાબર? ગેવ ભૂતકાળ તો છે જ, અને ટુ નીચે અંડરલાઈન કરેલી આવતી હોય એટલે સવાલ વાયથી બી પૂછી શકાતો હોય છે, બરાબર? ફરજિયાત નહીં હોતું પણ પૂછી શકાય એમ હોય છે એમ. તો કે એને ચોપડીઓ શા માટે આપી? Why did, બરાબર? વાયની જોડે ડીડ લખવું પડશે. Montu has been suffering from toothache, બરાબર? તો from what has Montu been suffering? શેનાથી પીડાઈ રહ્યો હતો? વિભાગ સી, જેની અંદર સૌ પ્રથમ નિબંધ આપેલો છે, The teacher whom I admire the most, most IMP નિબંધ ગણવામાં આવશે આને. ટ્રીઝ અવર બેસ્ટ ફ્રેન્ડ બીજો નિબંધ. ત્રીજો Visit to a well developed village, આ પણ આ વખતે બોર્ડની પરીક્ષા માટે આને પણ મોસ્ટ આઈએમપી ગણવામાં આવશે. ઈમેલ આપેલો છે અહીંયા આગળ, બરાબર? અને છેલ્લે એના પછી રિપોર્ટ અને સૌથી છેલ્લે છે પિક્ચર ડિસ્ક્રિપ્શન. એટલે મારી જોડે જેવો ફોટો હતો એ પ્રમાણે ફોટા પ્રમાણે જોઈ અને મેં પિક્ચર ડિસ્ક્રિપ્શન અહીંયા આગળ તમારી સામે બનાવીને મૂક્યું છે. વીડિયો લાઈક કરવાનું બાકી હોય તો જરૂરથી લાઈક કરી દેજો. ફરીથી મળીશું, ભણતા રહીશું.